હે મારા બાપ લુણગાયની દેવી, મારા બાપા લુણગાયની દેવી, દેવી માયા મેલતી નહીં માયા રે. મારા બાપ લુણગાયની એ મનાવેલ ઈરી તારી સિવાય, તારી સિવાય જગતમાં મારું કોઈ નહીં મારી દેવી રે. હારે દેવી દેવળિયાની જગ્યામાં મારા બાપ લુણકાની દેવી કહેવાય. એ મારા બાપ લુણકાની અગરિયુલી લટુની રમનારી મારી માં આગદડી, મારી માં બેસરી પરદેહની ઘડીઓની માલપા વસ્તી પડી નોંધારી. એનું તારી સિવાય એનું જગતમાં કોઈ નહીં. મારા બાપ લુણગાઈની દેવી, મારા બાપ લુણગાઈની દેવી. એ સમયની અંદર તો એવા ગવઠિયા થઈ ગયા મારી નાચ દેવીને મનાવવા વાળા, દેવીને રીઝવા વાળા. હાકલ કરે ને તો દેવી હાફતી થઈ જતી હતી. એ સમયની અંદર ગરીબાઈ એવી હતી, પુનારત એવું હતું. એ માયલી ગરીબાઈ. પણ આ હડાડી કળિયુગમાં તો આ દેવી શું કે છે? મારા બાપ લુણકાની દેવી હગદડી બેસરી કે જેમ મારા બાપ લુણકાએ પૂર્ણ પાડ્યું, મારી મા લુણકીએ એ માયલું એક રૂવાડા ભર પાર હતી મારી વસ્તી પૂર્ણ પાડે. દેવળિયાની જગ્યામાં જો બેટા જાગી ન જાવ ને તો મને લુણકાની દેવી, મને લુણકીની દેવી ખોટ લાગે. તારા ગરબગી સો તારા ગલબકી બકી સો કરમાવા દેતી ને મારા બાપ લુણગાજી. પણ મારી માં લુણગી, મારો બાપ લુણગો, અને ખરેખર હડાહડી ગળ્યું મારી પાસે ધર્મ તો યાર બોલાવીને તો હાથ તો સાંભળે છે હો ભાઈ. અમારા બાપા મોહન બાપા અત્યારના બધા કહે છે કે આપણું આપણું પૂન ભાળીને દેવી ખાઈ જાય છે, પણ એવી વાત નથી મારા વાલા. સંદર્ભે દેવી નથી, ઢાકણીએ દેવી નથી, વસૂલીએ દેવી નથી, દેવી આપણા ગવઢીએ છે. ગવઢિયાનું ગરીબાઈ એની કસોટી ગાવીને તે ધર્મ પ્રગટ થાય. આશા ભાવે દેવીને આ નવી પડે મારી નાતરી. વખત આવે, વેળા આવે ને તે દેવી જોવા મળે. આપણે બે દી તાવ આવી ગયો ને દેવીને બોલાવી તો દેવી નો આવે ભાઈ. પણ એવું સોઘડિયું દેવી મણાના બંધ લાગી ગયા હોય, ડોક્ટરના વિધાન ખોટા પડી ગયા હોય, એવું હોય ને તે દેવીને નબળો નહીં આપો. હે મારા બાપ લુણકાની દેવી, જેમ મારી માં લુણગીએ જીમનો માનેલ ગોપી પટેલ ભાઈ હતો, એના દીકરાને સીધી નાક કરડ્યો હતો ને, તેથી મારી માં લુણગીની દેવી, મારા બાપ લુણગાની દેવી આવી હતી ને, એમાં વસ્તી એની પોકાર કરે દવાખાનાની માલપા જીમને, એ જીવને ને સમણાને વાત હાલતો ને તે વસ્તી પોકાર કરે ને કે મારી માં લુણગીએ પોકાર કર્યો તો મારા બાપ લુણગાએ, એ મારી વસ્તી કદાચ હાથ તો પાડજો, દુનિયાની માલપા બેટા જો તૂટી નાયડું નો હાથી દઉં ને મને લુણગાની દેવીને ખોટ લાગી જાય. આ ભાઈ હા. રાય રાય મારા ભીગા ધણી મારા આરે લીબાઈ ઉના ઈસાજી મારા બા લુણગાઈ જે માયા એ માયા મેલતી મારી મા લુણકીના ખાજુ ધનની દેવી મારી મા હગતરી. એ પારકો પલ્લો હોય, પારકું ગામ હોય અને પરદેહની ઘડીઓની માલિકા મારી વસ્તી મને હાથ તો પાડજો. દવાખાનાના દુઃખ આવી જાય નિર્માણ. દેવી સિવાય અત્યારે કોઈ કામ નથી કરતો. અને હું તો એમ કહું છું કે હોશિયાળા બનાવીને તો દેવીના બનાય, જગતના ન બનાય ભાઈ. જગત કાંઈ ન કરી દે, પણ દેવી આગળ જઈને, મારા બાપ લુણગાની દેવી આગળ જઈને એક હોશિયાળું આહુડું ફાડે, મારી વસ્તીનો જો આહુડાનો હિસાબ જવા દો ને, એટલે મને લુણગાની દેવી મને ખોટ લાગે. ઊંઢા માથે બગતરીઓ આથો ભીડ અમારી દેવી હગતરી. બરાબર 4 વાગ્યાનો મજલ થાય, એક દેવી ત્યારે જોવા મળે. 4 વાગ્યાનો મજલ થાય, કુંડાના હાટા રેડ પી અને શોભતા બેની શોભતા ઉતારી દીધી. ઓ વસ્તીને ખમાની કેવા આવે ને કે માંગો મારી વસ્તી, આજ મારું ટેમ ને મારું અમૃત છોકરીયું છે. કદાચ મારી વસ્તી માંગે ને જો એટલા દાન ન દઈ દઉં ને એટલે મને લુણકાની જીવીને મને ગુંડા દેવી મારા બાપા લુણકાની દેવી. એક પહેલાના સમયની અંદર નિર્મલભાઈ ગઢિયા રાગ કરતા ત્યારે નતા માયક, નથી પેટીયું, ડાકલી હતી ભાઈ. એક ડાકલીના સુરે દેવી જમાવતા. એટલે ડાકલીનો મહિમા એવો છે ખરેખર. પ્રોગ્રામમાં જાવીને એટલે ડાકલીના સુરે દેવો ભૂવો ધૂણતો હોય. પેલાના સમયની અંદર કઈ હતું નહીં. પેલાના ગઢિયા મધરો મધરો રાગ કરે. હા, મારી ગુનાની ભાગ લારી રે રે હે મારા બાપ લુણગાની. આ આ આ પણ જોને મારી, જોને મારી ભેહોને જોને તારો ભાગ્યો જાય રે.
મારી દેવી દેવી હકતી. એ દેવળિયાની જગ્યામાં એક કુંડો નહીં, મારી વસ્તી પણ હાથ હાથ કુંડાની મહેમાન ગતિ. એ હાથ હાથ મેઘાહાર લાવીને ઊભા રાખી દે અને મારી વસ્તી મને ભાવનો કળુકો ખવડાવે. એક માળાના મોતીડા બની અને હાથ હાથ જો મેઘાહારના અમલ લઈ અને મારી વસ્તીના ઝુકના કળ ન બાંધી દઉં ને તેથી મારા લુણગાની દેવીનું ખોટ લાગી જાય. મારી મેઘાહારની એ દેવી મારા બાપા લુણગાની માયા એ નોયાવણી વસ્તીની માયા મેલતી નહીં મારા બાપા લુણગાની. મારી માં લુણકી હતા ને હોવારું હતા ભાઈ. એટલે હોવારું એ પોકાર કર્યો હતો. જીભનો માનેલ ગોપી પટેલ ભાઈ હતો ને, એના દીકરાને નાપ સંપટ જ કર્યો હતો. પણ મારી માં લુણકીને કીધું તું મારા બાપ લુણગાએ, સમય આવે ને ત્યારે હું તારી દેવી બતાડીશ. એ મારા લુણગાની દેવી હું તને બતાડીશ. અને બરોબર માળાની સાયા લાગી ગયો. અને મારા બાપ લુણગો, મારી માં લુણકીએ પોકાર કરી કે હાલ મારા લુણકા, આજ તારી દેવી મારે જોવી છે, બતાય. અને મારા બાપ લુણગાના મખે આવીને ઊભી રહી ગઈ હો. ખમા ખમા મારી નાઈટને લુણગાની દેવી. કે ડાબા પગનું એ એક ને બે ને ત્રણ ઠેબા મારું, ગોપી પટેલ નો દીકરો મળતું છે ને, જો મણાના મન ન તોડું ને એટલે પછી મારા બાપ લુણગાની દેવી. મારી મણાના બંધની તોડતાની મારા બાપ લુણગાની દેવી. એ એમ મારી વસ્તીની મારી પાસે કદાચ હાડા ત્રણ ત્રણ દીના મરદા બતાડે અને મને લુણગાની દેવીને હાથ પાડે અને જો મરદા બેઠા ન કરી દઉં ને તો મને હકની ખોટ લાગી જાય.
માય મારી હારેલી બાજીના હિસાબી મારા બાપ લુણગાઈની દેવી માયા માયા મારી મેલડીને. અને ઈ જેના કુળમાં મારી બેસરી પૂંજાતી હોય ભાઈ. હા હા બાપ, આઈ મારી ધોળી હાળીના અણગારની દેવી, બાંડિયા કુકડાના બાંગની દેવી, મારી મૂંગલી પાવીના દેવી. કુકડિયા મારી ભોજન કર્યા રે. એ મારી તળાની તાળામાં પણ મુંગલના પેટમાં બબસરી બોલાવ્યા રે. આય મારા બાપ લુણગાની દેવી. આ આ એ જેના કુલમાં મારી બેસરી પૂજાતી હોય ને એ વસ્તી માથે લાગ્યો લાગ માંડી જાય, કોઈ રામા દેવ જાગે અને પણ બેસરીને હાથ પડે તો એના પેટમાં કુકડા નો બોલાવું ને એને મારા લુણગા મને બેસરીને ખોટ લાગી જાય. જા પણ બળિયો હાથ હાંભળે મારી વડી બેસરી રે. રે આ વસંતી કરે છે તને પોકાર, મારી ધોળી હારીના હલ ઘાટની દેવી. આ હિસમાં લે હિસમાં મારા દાદા લુણગાઈની દેવી રે. આઈ મારી મુંગલી પાવઈના મેલડી. એ મંગલનો બાદશાહ આવીને જેની કુકડાનું ભોજન કરી ગયો તો ને એને મારી બેસરી આમું પોકાર કર્યો તો બળિયો હાથ પાડ્યો તો હાલ મારી બેસરી હાલ આ તારા કુકડાનું ભોજન કરી ગયો. રોમનો બાદશાહ આવી એ આજ મારા હાસા સેવક મને બેસરીને હાથ પાડે અને મારા કાનિયા જોના પેટમાં કુકડા નો બોલાવું ને એની તારા લુણકાની દેવી જા. આ જાહનિયા કુલની માલમાં મારી બેસરી પૂજાની નો પૂજાની મારી ધોળી આરીના હર ઘારની દેવી રે. હે મારી મુંગલીના ભમકારની રે મારા. આ.